બનાસકાંઠા જિલ્લાના ભાભર ચોસઠ આંજણા ચૌધરી સમાજના પ્રમુખ જેતશીભાઈ પટેલનો અવસાન થતાં સમગ્ર પંથકમાં ઘેરા શોકની લાગણી ફેલાઈ હતી. જેમાં તારીખ એક બે બે હજાર ચોવીસ અને ગુરુવારે જેતશીભાઈ પટેલનું કુદરતી અવસાન થતાં સમગ્ર ચૌધરી સમાજ તેમજ અન્ય સમાજમાં ભારે ગમગીની ફેલાઈ હતી. જેમાં જેતશીભાઈ પટેલ ચૌધરી સમાજના આગેવાન સહિત એક ઉત્સાહિત અને નિખાલસ સ્વભાવના કારણે સમગ્ર ભાભર તેમજ સુઈગામ પંથકમાં લોકચાહના ધરાવતા વ્યક્તિ હતા. જેમાં તેમના અવસાનના સમાચારને લઈને આજરોજ તારીખ ત્રણ બે બે હજાર ચોવીસ અને શનિવારે માનનીય ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શ્રી માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબ આજે રૂની ગામે પહોંચીને સ્વર્ગસ્થ જેતશીભાઈને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. જેમાં હંમેશા લોકોની લાગણીઓથી બંધાયેલા માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબે સ્વર્ગસ્થ જેતશીભાઈના પરિવારજનો સાથે બેસીને દુઃખની લાગણીઓ વ્યક્ત કરી હતી અને તેમના પરિવારને આ અણધારી આવી પડેલી આફતની આ ઘડીએ સહભાગી બનીને તેમના પુત્રો અને પરિવારને માનનીય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબે સાંત્વન આપ્યું હતું. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, બનાસકાંઠા, ભાભર સુઈગામ.